આ ઘીરે
મમ્મી, આવું બનાવ્યું.
હું બનાવ્યું?
આવું ભવિષ્યને એવું, આવું ભવિષ્યને એવું.
એવું બધું બનાવ્યું.
આવા.
હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો બધા કેમ છો? તો બધા મજામાં જ હશો. તો ભાઈ હવે આજના વ્લોગમાં જો આજ એવું છે કે આપણે સવારમાં તો નહોતો બનાવ્યો, પણ અત્યારે બનાવ્યો છે. તો અત્યારે બનાવવાનું કારણ એ છે કે આપણે આજે છે ને ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો છે. તો ભજીયાના પ્રોગ્રામમાં છે ને આપણે આજે બધી વસ્તુ લઈ આવ્યા છે. અને અત્યારે પેલા છે ને ઘરે આ પૂગીને જો ચા પીવાનું મન શું છે ને અમારે નૈના બનાવે છે ચા. તો હાલો મિત્રો બધા ચા પીવા જવો. ચા બની ગયો કે?
ચા બની ગયો. જય માતાજી ને બધાને જય શ્રી કૃષ્ણ. તો હાલો બધા ચા પીવા જો, મસ્ત મજાની ચા બની ગઈ. હાલો ચા પીવા.
હાલો મિત્રો ચા પીને પછી આપણે છે ને ભજીયાનું કામ કરી દઈએ ચાલુ, ને તમે બધા વ્લોગમાં રહેજો. અને સમજો
સાહેબને તો ભજીયા એટલે ચા પીધા સિવાય બીજું કામ તો દેખાય નહીં પાછું.
હા, અત્યારે હું આવું ને ઘરે એટલે મારે ચા પીવી જોઈએ. એક ચા પી લઉં પછી મને મજા આવી જાય. તો મિત્રો છે ને વ્લોગમાં ઠેઠ સુધી રહેજો ને આપણે છે ને હવે ભજીયા બનાવવાનો પ્રોગ્રામ આગળ ચાલુ કરીએ. હાલો મિત્રો મળીએ. હાલો મિત્રો છે ને હવે જો આ બધું આપણે બકાલો લઈ આવ્યા છે, મેથી લઈ આવ્યા, પછી મરચાં લઈ આવ્યા, ધાણા, આદુ, તો આપણો સામાન બધો આવી ગયેલો છે, રેડી જ છે બધું. જો એટલે મેથી લાવ્યા અને આમાં છે મરચાં અને આદુ ને ધાણા ને આ જવો અમારે નૈના છે એ હવે મેથી ખૂટવા માંડી છે. તો કેટલી વાર લાગશે હવે મેથી ખૂટતા?
થોડીક વાર લાગશે. આપણે બધી ને નાખવાની, થોડીક એવી નાખવાની છે એટલે થોડીક વાર લાગે.
આ તો મિત્રો છે ને હવે વ્લોગમાં બિના રહેજો. હવે આપણે બધું મસાલો બધો કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને ત્યાં સુધી આપણે હાલો તમને પછી આગળ બતાવું.
હવે સાહેબને સોટાડી દીધા છે મેં કામે ડુંગળી કટિંગ કરવા. જો હવે કટરમાં આગળ કટિંગ કરશે. મને ડુંગળી કટિંગ કરવી ન હાલ લાગે, ખાવું તો બહુ હાલ લાગે પણ કટિંગ કરવું ન હાલ લાગે.
રોવાઈ જાય ને એટલે ના ડુંગળી ઉડે તી. આ ભારુકું કામ હોય ને એ મને આપી દે, એટલે તમે કરો ભલે રોયા કરો એમ.
મારું કામ એ ચાલુ છે ને. જો આ મેથીનું મારું કામ છે, એને ડુંગળી ને મરચાં બે એનું કામ. ખાવું હોય તો કામ તો કરવું પડે ને બધાને.
પણ મરચાં ડુંગળી શું કામ દેવાનું? મેથી ન દઈ દેવા કટિંગ કરવા?
પછી મારે ભજીયા પાડવાનું હોય ને પાછા.
હા, અરે વાહ, અઘરું કામ હોય મને દે. આંખો મેં ઉડવા માંડી ડુંગળી.
સાન રહી દો, બધા લાઈક કરશે હો, સાના રહી જા. સાહેબ જો મંડાણા હો કટિંગ કરવા. જો આમ કેમ એનું મશીન હાલે જો. આમાં કઈ રોવ આવે.
થઈ ગઈ છે ડુંગળી કટિંગ. હવે કરવાની કે વધારે? એકવાર કરી દઉં હજી.
એટલે રાખવાનું છે હો, તોડીને નાખવાનું, રમકડું નથી.
જો મસ્ત મજાની થઈ ગઈ કટિંગ.
જો આપણી ડુંગળી મસ્તની કટિંગ થઈ ગઈ છે.
જો
જો ડુંગળી થઈ ગઈ મસ્તની કટિંગ. હવે સાહેબનો વારો છે. સાહેબ છે ને કટિંગ કરવા માંડ્યા મરચા. જોજે ને સકડ એકારે હમણાં. કેમ કારીગર રેડી છે હો. બહુ ગેરંટી વાળું નથી પણ કારીગર રેડી છે જો. હા ભાઈ વાહ, જો મસ્તીના કટિંગ કરી નાખ્યા મરચાઈથી.
થઈ ગયા મસ્ત મસ્ત કટિંગ. જો
જો આવું કામ હોય એનું થોડુંક તોડફોડ વાળું. જો
આ નીકળી જાય પાછું. હાલો હવે શું બાકી છે?
હવે આદુ લસણ
હાલો મિત્રો છે ને હવે આપણું છે ને આ જો ઓલું શું કહેવાય આને, ડોયો કહેવાય ને, આ જો ડોયો આપણો છે ને થઈ ગયો છે રેડી. આમ જો મસ્તીનો હળદળિયું હળદળિયું
બનીને મસ્તનો ડોયો છે.
હળદળિયું કા શું કહેવાય એને, ડોયો કહેવાય.
ડોયો કહેવાય લોટ.
હા ડોયો જો આપણું થઈ ગયો છે રેડી ડોયો. અને આ થઈ ગયો છે આપણો તાપ. અને તેલ મૂકી દીધું છે. અડી લઉં હે?
અડી લ્યો તો, અડી લ્યો, અડી લ્યો, અડી લ્યો.
નહીં હો, મારે ને બળવાનું. હાલો મિત્રો છે ને હવે આપણે હવે જોઈ લઈએ.
એમ ન હાથ નાખો તો કઈ નહીં. આવી ગયું તેલ મસ્ત આવી.
હજી નથી આવ્યો મિત્રો. હાલો છે ને વ્લોગમાં આગળ બન્યા રહેજો મિત્રો. આપણું તેલ આવી જાય એટલે આપણે બનાવવા માંડી ભજીયા હો. જો ભાઈ આપણે જો આ ભજીયા બની ગયા છે હો, એટલા જો આમ મસ્ત મજાના ભજીયા બની ગયા છે. અને અહીંયા સડે છે હવે. હવે એટલો ડોયો બાકી છે, થોડાક બની જશે નહીં. અને હવે છે ને આપણી ચટણી છે ને એ આપણા રૂમની અંદર બને છે. હાલો તમને બતાવું. જો હવે આપણી ચટણી હવે છે ને બનવા માંડી છે ગેસમાં. હાલો ફાઇનલી મિત્રો જો આપણું બધું ભજીયા ને એવું બધું બનીને રેડી થઈ ગયું છે ને ડીશમાં જો બધાને પીરસી દીધું છે.
હાલો હું કર
અને હાલો બધા મિત્રો જમવા. હાલો જો બતાવું તમને હું બનાવ્યું,
એમ જો આવું પૈસા ને આવું આવું પૈસા ને એવું આવા આવા ને આ સટરી છે.
એવું બધું બનાવ્યું છે.
આવું
એવું બધું છે.
દૂધ છે ને ખીચડી છે ને શાક છે, રોટલી.
જો રીંગણા બટેટાનું શાક ને જો અમારા નૈના ને બંસી ને અવની ને જો બધા જમવા બેસી ગયા છે. હાલો બધા મસ્ત મસ્ત જમવાનું છે મિત્રો. અને મિત્રો, જો અમારો વ્લોગ તમને બધાને સારો લાગ્યો હોય ને તો અમારી ચેનલ છે ભીલરાજ, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરી દેજો મિત્રો. તો બાય બાય કહીજો બંસી બેન.
Bye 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 bye. Like કરો, શેર કરો.